હું વિજયસિંહ જાડેજા, આ કચ્છ સૌરાષ્ટ્ર રાજપૂત સમાજનો પ્રમુખ છું આણંદ ખાતેનો. અને જે પરસોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજો અને રાજા રજવાડાઓ વિરુદ્ધની જે કોઈ ટિપ્પણી એક ચૂંટણી સભામાં કરેલી, એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રી અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટશ્રીને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જેમાંથી કે ચૂંટણી દરમિયાન કોઈ જ્ઞાતિ, જાતિ કે કોઈના વિરુદ્ધમાં કંઈ બોલી શકાતું નથી એવી આચારસંહિતા છે, તો એમનું ઉમેદ ઉમેદવારી પત્ર રદ થાય એવી અમારી લાગણી દેશના ચૂંટણી પંચ સુધી પહોંચાડવા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે.